દાહોદ જિલ્લાના ધાનપુર ખાતે આદિવાસી યુવાનો દ્વારા આદિવાસી મહાનાયક ધરતી આંબા ક્રાંતિકારી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતી નિમિત્તે તેમની પ્રતિમાને દીવા પ્રગટાવી પૂંજા ફુલહાર પહેરાવી ઉજવણી કરવામાં આવી હતી. આજની ઉજવણી માંગ ધાનપુર તાલુકાના આદિવાસી પરિવાર યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રીપોર્ટર રમેશ દહમા, ધાનપુર.
આજે ધાનપુર તાલુકાના પીપેરો મુકામે બિરસા મુંડા ભગવાનની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ધાનપુર તાલુકામાંથી યુવાઓ, સરપંચશ્રીઓ, આગેવાનો, ભાઈઓ, પટેલ, પૂજારા, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો તમામ ભેગા મળીને પૂરા ધાનપુર તાલુકાના સમગ્ર પીપેરો મુકામે એકઠા થઈ આજે બિરસા મુંડા ભગવાનની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રીફળ વધેરી ફુલહાર કરી, અગરબત્તી કરી અને આજના શુભ પ્રસંગે સમગ્ર દાહોદ જિલ્લો નહીં, પૂરા વિશ્વ આજે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે આપના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનું સપનું કે સૌનો સાથ સૌનો વિકાસ અને બિરસા મુંડા ભગવાન આદિવાસીઓના ભગવાન તરીકે તેમને બિરદાવ્યા છે અને આજનો દિવસ રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવણી કરી અને સમગ્ર દેશમાં આજે રજાઓ કરી અને આખા ધાનપુર તાલુકો નહીં પણ પૂરા દરેક દાહોદ જિલ્લામાં ગ્રામ સભાઓ યોજીને ગામે ગામ આપણા આદિવાસી જાગરણ માટે તેમને સમગ્ર દાહોદ જિલ્લામાં આજે આદિવાસીઓને જાગૃતિ માટે આજના જન્મ જયંતિ નિમિત્તે તમામ ભેગા મળીને પૂરા ધાનપુર તાલુકાના એકતા કરી આજે સંમેલન કરીને આજે ધાનપુરના હાટ બજારમાં એક મોટી સભા યોજીને ધાનપુર તાલુકાના તમામ આદિવાસીઓને ઉદ્ધાર કરવા માટે, જાગૃતિ કરવા માટે, સરકારની તમામ યોજના માટે આજે ભેગા મળીને આ ઉજવણી કરી રહ્યા છે. અસ્તુ, ભારત માતા.